અને મહત્વપૂર્ણ સમાચાર, હરણી બોટ દુર્ઘટનાનો રિપોર્ટ સરકારને સોંપાયો છે. હરણી દુર્ઘટનાનો વિસ્તૃત રિપોર્ટ સરકારને સોંપી દેવામાં આવ્યો છે. વડોદરા કલેક્ટરને રિપોર્ટ સોંપવા માટે આદેશ કરવામાં આવ્યો હતો. કશ્યપ જોશી અમારી સાથે જોડાયેલા છે. કશ્યપ, હરણી બોટ દુર્ઘટનામાં સરકારને હવે રિપોર્ટ સોંપાયો છે, શું છે માહિતી?
બરોડાના હરણી તળાવ ખાતે જે એક દુર્ઘટના થઈ હતી, તેમાં બાળકોના મોત થયા હતા, તેમાં વિસ્તૃત રિપોર્ટ જે છે તે સરકારને સોંપવામાં આવ્યો હોવાની માહિતી છે તે સૂત્રો તરફથી મળી રહી છે. અને આ રિપોર્ટ સરકારને સોંપવા માટે થઈ અને મુખ્યમંત્રીએ જિલ્લા કલેક્ટર છે તેને સૂચના આપી હતી અને સત્તાવાર રીતે રિપોર્ટમાં કયા મુદ્દા ટાંકવામાં આવ્યા છે અને તેમાં કયા કયા મુદ્દાઓ એવા છે કે જે સરકાર દ્વારા માન્ય રાખવામાં આવ્યા છે અને આગામી સમયમાં તેને લઈ અને શું કાર્યવાહી કરવામાં આવશે તે સત્તાવાર રીતે જાણ કરવામાં આવશે. પરંતુ આ જે બનાવ બન્યો હતો ને તેમાં તપાસ સમિતિ રચાઈ હતી ને તે તપાસ સમિતિનો વિસ્તૃત રિપોર્ટ જે છે તે સરકારમાં સબમિટ કરવામાં આવ્યો છે. જી.
જી, ધન્યવાદ કશ્યપ આ માહિતી માટે.